તૈયાર થઈ જાઓ ગુજરાતીઓ, ગીરના સિંહ પછી હવે ગુજરાતના જંગલોમાં વાઘની દહાડ પણ ગુંજશે. તેત્રીસ વર્ષનો લાંબો ઇંતજાર હવે ખતમ થયો છે. નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટીએ ગુજરાતને સત્તાવાર રીતે ટાઈગર સ્ટેટ જાહેર કર્યું છે. મધ્ય ગુજરાતના રતનમહાલ અભયારણ્યમાં છેલ્લા નવ મહિનાથી એક વાઘે પોતાનું કાયમી ઘર બનાવ્યું છે, જેના કારણે દેશે ગુજરાતને આ બહુમાન આપ્યું છે. આ સાથે જ ગુજરાત ભારતનું એકમાત્ર એવું રાજ્ય બની ગયું છે કે જ્યાં સિંહ, દીપડા અને વાઘ આ ત્રણેય ભવ્ય વન્યજીવો એક સાથે વસવાટ કરે છે. આ આપણી પર્યાવરણ સુરક્ષા અને વન વિભાગની એક મોટી જીત છે. વાત અહીંથી જ નથી અટકતી. હવે સરકાર રાજ્યમાં વાઘણ લાવવાની અને રતનમહાલને ટાઈગર રિઝર્વ બનાવવાની તૈયારી કરી રહી છે. એટલે કે હવે પ્રવાસન અને વન્યજીવ પ્રેમીઓ માટે ગુજરાત એક નવું હબ બનશે. ગુજરાતના ગૌરવમાં આ વધુ એક યશ કલગી ઉમેરાવા જઈ રહી છે. જો તમને પણ આ સમાચાર સાંભળીને ગર્વ થયો હોય તો કમેન્ટમાં લખજો, જય જય ગરવી ગુજરાત. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો In Seconds.